જો ફ્રેન્ડ્સ, આજે અમે બનાવીશું લાડવા. આજે આ લાડવાના મુઠિયા તળવા મૂક્યા છે લો બાંધી, અને અમારે સેમોજમાંનો પ્રસાદી ધરાવવાની હોય છે, એટલે અબૂટ રીતે અમારે બનાવવાના હોય છે. આ સેમોજમાના મંદિરે અમે સીતાપુર લઈ જવાના હોય છે ધરાવવા માટે, અને ઘરે પણ ધૂપ દેવાનો હોય છે, એટલે અમે લાડવા બનાવ્યા છે. જો બનાવું છું હવે. ધીમા ધીમા તાપે થશે. નીચે હલાયું નહોતું એટલે થોડુંક એક ચોંટી ગયું છે, બાકી બધા સરસ થઈ જશે. જુઓ, આપણા મુઠિયા તળાઈ ગયા. ગરમ તેલમાં થોડુંક રહેશે એટલે સીજી જશે. મસ્ત જો કડક થઈ ગયા છે, જો દેખાય છે ને? જો એક એક કરીને બધા કાઢી લઈએ. જો હવે ચૂરમું તૈયાર કરીને મૂકી દીધું. હવે તેમાં ઇલાયચી નાખી, કાજુ દ્રાક્ષ નાખીશ. હવે તેમાં બુરુખાંડ નાખું.
गाड़ी के पास जाके फिर लैंड करेंगे।
હવે ઘી નાખીશું.
मुझे इनका काम ज़्यादा सही चल रहा है। फिलहाल यहाँ पर काफ़ी ज़्यादा भीड़ लग रही है, लोग इतना ज़्यादा सामान जो खरीद रहे हैं। मुझे बस तीन से चार, तीन से चार नहीं, मुझे अभी सिर्फ सात कार में रोड भी भरना है, फिर अपना गैस स्टेशन अपग्रेड हो जाएगा और उसके बाद मैं एक गाड़ी
જો લાડુ થઈ ગયા, તૈયાર બની ગયા લાડુ. આ ધૂપ દેવા માટે કરી દીધો, આનાથી ધૂપ દેવાનો. આ લાડુ તૈયાર ઘરમાં ખાવા માટે થયા છે ને, મસ્ત મસ્ત લાગે છે. આ ચખાય નહીં એટલે પછી રવા દીધા છે, બરાબર.
बड़ी प्रॉब्लम लगी है सैंडस्टॉर्म वाली।
ચલો તો પછી મળીએ બીજી એપિસોડમાં. મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આગળ કંઈક કોમેન્ટ લખજો.
काम पे फोकस करता हूँ।
સારું હોય તો સારું, ખરાબ હોય તો ખરાબ, જે હશે તે મને ખોટું નહીં લાગે. Thank you, આભાર.